નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. રાજકોટની નામાંકિત કે. જી. ધોળકિયા સ્કૂલમાંથી ધોરણ 8માં અભ્યાસ કરતા ૩ બાળકો રહસ્યમય રીતે ગુમ થયા હોવાની માહિતી સામે આવી છે. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર બાલાજી હોલ પાસે કેજી ધોળકિયા સ્કૂલ આવેલી છે, જેમાં અભ્યાસ કરતા ધોરણ 8ના ૩ બાળકો બપોરે 3:30 વાગ્યાની આસપાસ અચાનક ગાયબ થતા તેમના વાલીઓએ શાળા દ્વારા જાણ કરવામાં આવી હતી. જો કે શાળાના ગેટ પાસે સિક્યુરિટી ગાર્ડ ન હોવાથી બાળકો સ્કૂલમાંથી નીકળી ગયા હતા. જે બાદ બાળકોના વાલીઓ શાળાએ પહોંચ્યા હતા, ત્યારે શાળાની બેદરકારીના કારણે બાળકો ગાયબ થયા હોવાના વાલીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને કેજી ધોળકિયા સ્કૂલના ટ્રસ્ટીઓ પણ શાળાએ પહોંચ્યા હતા, પરંતુ તેઓના દ્વારા વાલીઓએ કોઈ સંતોષકારક જવાબ ન આપીને હાથ ઊંચા કરી દેવામાં આવ્યા હતા. શાળાના શિક્ષકે વાલીઓને તેમના બાળક હોમવર્ક કરતો ન હોવાનું કહીને ફોન કરીને શાળાએ બોલાવ્યા હતા. જે બાદ આ બાળકો ગાયબ થતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ગુમ થયેલા બાળકોના વાલીઓએ હોબાળો મચાવ્યો હતો અને આ બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશન તેમજ શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. જય હિન્દ, જય ભારત.